જો મિત્રો, અફેરો અફેરો પાણી નીકળે આમાં, દેખાઈ જાય પડે છે પાણી. મિત્રો, હવે એને હું આવી ગયો છું અહીં મહાદેવના મંદિરે. તો મહાદેવ બધા મિત્રોને કેમ છો? બધા મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા અમે મજામાં જોઈએ છે. મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ચૂકી છે અને આપણે અત્યારે ફોનમાં હે ને હવે વાડી આવી ગયા છે, કેમ કે આપણે ગાય માટે ખળ લઈ જવાનું હતું, તો આપણે હેઠે આવી ગયા છે ખળ વાટવા. તો મિત્રો, આપણે ટ્રેક્ટર કેદીનું ચાલુ નહોતું કર્યું ને તે આજ ભાઈ બહાર કાઢીને આપણે ટ્રેક્ટર જરીક વાર ચાલુ કરીને રેસ કર્યું છે. તો મિત્રો, ટ્રેક્ટર રેસ થઈ ગયું છે અને હવે આપણે ખળ વાટવા જવું છે. હાલો, હવે આપણે દાંતણા લઈને જઈ ખળ વાટી આવી પછી ગામમાં. ચાલો મિત્રો, દાંતણા લઈ લીધા છે, જાઓ ત્યાં ખળ વાટવા. પણ મિત્રો, એક મિનિટ, હા હું એટલે આમાં માંડવીમાં પાણી ભરાઈ ગયેલા. જોઈ મિત્રો, આમાં પાણી ભરાઈ ગયું છે ફૂલ. આપણે વાવને ખાલી કરવી જોઈએ કે આ પાણી ભર્યું રહે બધું. પગે કરતા જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંથી ખળ વટાઈ ગયો. હે, ત્યાં પાથરા પડ્યા છે બધા. અમે ભાઈ ખળ વાટે ને અડધું ખડીને વાટ લીધું ને અડધું મેં વાટ લીધું. ખડ આપણે ભારે વટાઈ ગયું હે. તો ભાઈ, આપણે હે ને અહીંયા ના આવ્યા હતા વાડીએ, એટલે નાકો હતો ને આપણે ત્યાં જ્યાં પાણી નીકળે છે. મોટો બંધ છે ને તોય પાણી નીકળે. આપણે જોવું જોઈએ કેમ પાણી નીકળે, તમને દેખાણું. જો જો મિત્રો, અફેરો અફેરો પાણી નીકળે આમાં, દેખાઈ જાય પડે છે પાણી. જો આમાં પાણી નીકળે છે, કેમ નીકળે નહીં ખબર નથી પડતી. આમ જો આપણે આમ ઊભી ઊભી લાઈન નાખેલ છે અહીંથી આમનો ડાયરેક્ટ સામે લીમડા આગળ. મિત્રો, આપણે માંડવી બધી પીરી પડી ગઈ, દેખાય તમને? પીરકાઈ ગઈ બધી માંડવી. જો ભાઈ ખળ લઈને આવે, આપણે ખળ ભરલે એટલે જાવ દો ઘરે.
જો આમાં જ પાણી આવે ભાઈ, ટાંકું ખોયડા ભેગું પાણી આવ્યું. જો મિત્રો, અમે આવડું બધું ખળ વાટ લીધું છે, પારિયાક વાટ લીધું છે. જો અમારો ભાઈ એને હરમ આવે લોકમાં આવવાની ભાઈ. તો મિત્રો, અમે ટ્રેક્ટર અંદર મૂકી દીધું છે, બહાર પડ્યું તો અંદર મૂકી દીધું છે. હવે જરા કાંઈ અમારા બાજુમાં બાપુજીની વાડી છે, ત્યાં જાય હવે જરાક ચક્કર મારતા આવી. એની ભેં વિયાણી છે. જો મિત્રો, આ પાડી તમે કોઈ દી જોઈ નહીં હોય.
ઘર ભેગું થાને ભાઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, હવે એને હું આવી ગયો છું અહીં મહાદેવના મંદિરે. આપણે જૂનું, બહુ જૂનું મંદિર છે, તો હવે આપણે મંદિરને તમને દર્શન કરાવું. અમારા ગામમાં જ છે, અહીં ગામની બહાર બહાર થોડું દેખાણું તમને મંદિર. મિત્રો, આ બહુ જૂનો વલ્લો છે. હર હર મહાદેવ. બહુ વર્ષો જૂનો પીપળો છે. મિત્રો, જો આ આ બધું ગ્રાઉન્ડ છે, અહીં અંદર બેસવા માટે અથવા કંઈક કામ હોય તો આ ગ્રાઉન્ડ બહુ ઉપયોગી આવે છે. તો મિત્રો, તમને કેવું લાગ્યું અમારું મહાદેવનું મંદિર? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, હવે આજનો વ્લોગ બહુ લાંબો થઈ ગયા, હા, તો આજનો વ્લોગ આપણે આ જ પૂરો કરી દઈએ. મારો વિડીયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેતા જાજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના નવા નેક્સ્ટ વ્લોગ વિડીયોની સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરા.